મુક્તિ આપનાર છે અને સકામ કર્મ છે એ જન્મે આપનાર છે. જે કોઈ કર્મ કરે છે પોતાની ઈચ્છાથી, ફળની ઈચ્છાથી જે કર્મ કરે છે એને જન્મ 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 બંધનમાં આવવું પડે છે એ કર્મનું ફળ ભોગવવા માટે. પણ જ્યારે નિષ્કામ કર્મ યોગ છે એ મહાપુરુષે કીધેલું છે, કર્મ કરે ખરા પણ સદગુરુ સંત હરો પરમાત્માને સમર્પણ કરે છે કે હું નિમિત્ત છું. માટે આવો એક સુંદર મનુષ્ય જન્મ આપ્યો. આપણી ભારતીય સનાતન ધર્મની સંસ્કૃતિ દિન પ્રતિદિન વિશેષ વધતી જાય. આપણે સનાતનના અંશ છીએ એવો આપણો ગૌરવ પણ હોવો જોઈએ. મનુષ્ય માત્ર સનાતનનો અંશ હોવા છતાં એનું વર્તન જો ના હોય તો એ સનાતની નહીં. જો ચોરી કરતો હોય, જે દારૂ પીતો હોય, જે માંસાહાર કરતો હોય, જે જુગાર રમતો હોય, એ હિન્દુ ખરો પણ સનાતન નહીં. આવા જે આવા ધર્મ કર્મોને જે કરનાર વ્યક્તિ ભલે ને અહીંયા રહ્યો છે પણ એ સનાતનનો નાશ કરે છે, એ સનાતનની પ્રગતિ કરી શકતા. અને એ ભગવાને ગીતામાં અર્જુનજીને એ વાત કરી, કરણજીને એ પણ કરી કે તમે સાચા જો કદાચ ક્ષત્રિય હોત તો ફરી સભામાં જે દિવસે દ્રૌપદીને લાયા એ વખત તારું ક્ષત્રિયપણું ક્યો જોતું, તારો ધર્મ ક્યો જોતો? તેમ આપણો ધર્મ બરાબર આપણે જાળવવો જોઈએ. બીજાના ધર્મ આપણા ધર્મ કરતો લાખો ગણા વિશેષ હોય પણ આપણા માટે આપણો ધર્મ જ શ્રેષ્ઠ છે એવો આપણું ગૌરવ હોવો જોઈએ. આપણે બધા જ સનાતની એક જ અંશ છે, ઈશ્વર અંશ, જીવ વિનાશી. મહાપુરુષે આપણા બધા પરમાત્માના જ અંશો છીએ. ભલાને શરીર રૂપી સાધન ગમે તે મળ્યું પણ બધાને ધારણ કરવા વાળો પરમાત્માનો અંશ છે. આ વ્હીકલ બધી ગાડીઓ આવી છે અને એ ગાડીઓના બધા જ એ ગાડીઓ ટાયરથી હેડે છે અને એ ટાયર ગમે તેટલી કંપનીઓનો જુદો જુદો હોય પણ બધા ટાયરોની અંદર હવા એકે કંપનીની નહીં. તેમાં દેહ ગમે તેટલા સિક્કા માર્યા હોય, તમે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, પણ બધામાં રહેનાર જે પરમાત્માનો અંશ છે ને સદગુરુ ભગવાન, આવા જે એક જ પરમાત્માનો અંશ છે, ઈશ્વર અંશ, જીવ અવિનાશી, બધામાં રહેનાર પરમાત્માનો અંશ છે. આવો જે સત્ય સનાતનનો આપણા માતા પિતાના આજ્ઞાકારી રહેવું જોઈએ, સંતોના આજ્ઞાકારી રહેવું જોઈએ, સંત અને શાસ્ત્ર વચનનું આપણે પાલન કરવું જોઈએ અને આપણે આવા પવિત્ર આચરણ કરી આવા નિયમોનું પાલન કરીને આપણું જીવન ધન્ય બનાવવું જોઈએ. આ વારંવાર આ મનુષ્ય જન્મ મળવાનો નથી, આ મળેલો છે એ વાત. હવે જો કદાચ તમે પરમાત્માના દ્વારે જવું હોય તો કોઈ સદગુરુ સંતનું શરણ સ્વીકારી અને સાચી વસ્તુનું જાણી આ મનુષ્ય જન્મને સફળતા કરો. માટે કરીને આવો એક યોગ વારંવાર મળવાનો નહીં. આ મળેલો તમને વારંવાર આ મનુષ્ય જન્મ મળવાનો નહીં. ભલે ને તમે આવી એક સાચી વસ્તુ આપણું ગુરુ વચન શાસ્ત્ર અને ગુરુના વચન પ્રમાણે આપણોને હક અધિકાર પ્રમાણે આપણું કર્મ હોવું જોઈએ. અને આપણે આ સનાતન ધર્મની સંસ્કૃતિના માટે આપણે માતા પિતા દેશના માટે રાજ્ય ક્ષેત્રે જે તમામ કાર્ય કરીને આપણાની પ્રગતિ કરી રહેલા એવા મહા અનુભવો બધા જ પધારેલા તમામે તમામ વિશેષતામાં આજે વાસ્તુ નિમિત્તે જે આમંત્રણ આપી તમામે તમામ ને પોતે પોતાના દ્વારે આવો એક મંગળમય પ્રસંગ રાખ્યો તે બદલ એમને કોટી કોટી વંદન. પરમાત્મા સદાયના માટે સુખી રાખે. વિશેષતામાં આપણને પરમાત્માએ આ ભારતીય ભૂમિની અંદર સનાતન ધર્મની અંદર સંસ્કૃતિ જે ઋષિ પરંપરામાં બડો ભાગ્ય મનુષ્ય તન પાવા, સુર દુર્લભ સદ ગ્રંથ ગાવા. આપણને પરમાત્માએ મનુષ્યનો અવતાર આપ્યો છે પરમાત્માની પ્રાપ્તિ કરવા માટે. પરમાત્માની સૃષ્ટિની અંદર તમામે તમામ ની અંદર પરમાત્મા જ રહેલા છે, પરમાત્મા જ કાર્ય કરી રહેલા છે. પરંતુ આપણને એક નિમિત્ત છે કે આજે આવો પ્રસંગ જેમ અર્જુનજીને નિમિત્ત આપ્યું હતું યુદ્ધનું, ધર્મનું સ્થાપન કરવા માટે, તેમ આપણને આ પરમાત્માએ આવો એક સુંદર મનુષ્ય જન્મે સત્કર્મ કરવા માટેનો એક યોગ પ્રાપ્ત કરાયો. મનુષ્ય જન્મે એક તો સૌ પહેલો આપણો જીવનની અંદર આપણી પવિત્રતા હોવી જોઈએ. આ મનુષ્ય જન્મે મળ્યો એ આપણને પૂરણ કીધું, એ મને તારું પૂરણ કીધું કામ, હવે શું આપે સીતારામ? માત પિતા તને મફત મળ્યો, ઉત્તમ આપ્યો ઠામ, જઠરામાંથી જીવતો રાખીને આપ્યો આતમ રામ, હે મન તારો પૂરણ કીધો કામ, હવે શું આપે સીતારામ? આવી એક ઉત્તમ આપણને પ્રાપ્તિ, આવો દેવોને દુર્લભ એવો મનુષ્ય દેહ, એના દાતા એ આપણા માતા પિતા. માતા પિતા એ આપણા આ સગુણ દેહ ના એ દાતા છે, એ આદ્ય શક્તિનું સ્વરૂપ એ માતા છે. શિવ સ્વરૂપે આપણને આવો એક ઉત્તમ ઠામ આપ્યો કે જે પાંચ કર્મ ઇન્દ્રિય, પાંચ જ્ઞાન ઇન્દ્રિય, ચતુષ્ટ અંતઃકરણ સહિત આવો વિશિષ્ટ ચેતન તમામ જીવોને જે દેહ મળેલા છે એ વિજાતિ છે. કેવળ એક પોતાની ભોગ કર્મનો કર્મનો જે અનુસાર એ ભોગ ભોગવતા આવે છે. પણ મનુષ્ય જન્મ એ કર્મયોની છે. આ કર્મથી બંધનોમાંથી છૂટવાનું અને પરમાત્માને પ્રાપ્તિ કરવા માટેનું સાધન મનુષ્ય દેહ.
આ મનુષ્ય દેહ એ દેવોને દુર્લભ છે, વારંવાર કીધું. અને આ વિશિષ્ટ ચેતન સાધન છે. આ દેહમાં હું કોણ, વિશ્વ નિયંતા પરમાત્મા કોણ, એ પરમાત્માની પ્રાપ્તિ કરવા માટેનો આવો એક જન્મ મળ્યો અને તે ભારત વર્ષ ભૂમિની અંદર મળ્યો છે. ભરતખંડ ભૂતળમાં જન્મી જેને ગોવિંદના ગુણ ગાયા, ધન ધન તેની માત પિતાને જેને સફળ કરી તેની કાયા. આવો એક ઉત્તમ અવસર. અને આજે પ્રગટ પરમાત્મા સ્વરૂપ એવા સંત સ્વરૂપે, સાધુ સ્વરૂપે અને આવા પોતે પોતાના સમાજ ગંગાને પોતાના દ્વારે તેડી જે તન મન ધનથી મન વચન કર્મથી જે લાવો લઈ રહેલા છે તે બદલ એમને ખૂબ ખૂબ વંદન છે. વિશેષતામાં આપણોને આ વારંવાર આવો જન્મ નહીં મળવાનો. કર્મ પ્રધાન વિશ્વ કર રાખા, જીન્હે જૈસા કર્મ કિયા એસા ફલ. આપણા કર્મના સાક્ષી આપણે જ છીએ, એના માટે બીજા કોઈને દોષ આપતા હોય તો નહીં આપતા. અરે કરજે રે સરવાળો તારા ક્રમનો રે લોલ, લખજે તારા અનુભવના લેખજો, કરજે રે સરવાળો તારા ક્રમનો રે લોલ. દિવસો વીતાયા દૂર ગુણ મોર લોલ, આત્મા ધોણે આપણા ઘટની વાત જો, કરજે રે સરવાળો તારા ક્રમનો રે લોલ. પરમાત્મા ન્યાયી છે. પરમાત્મા કોઈને સુખી ના કરે, પરમાત્મા કોઈને દુઃખ ના આપી શકે. અને એ સુખ દુઃખનો જો એ દાતા હોય તો એને પરમાત્મા કહેવાતા. આ પરમાત્માનું કારણ અને પરમાત્માનું સર્વ છે. આ જો તમારા સુખ દુઃખનું કારણ હોય તો પોતાનો કર્મ છે. માટે પોતાના કર્મ અનુસાર પોતાના સત્કર્મ કરી પોતાનું જીવન ઉત્તમ, અને આવો ફેર ફેર જન્મ નહીં મળે, વારંવાર નહીં મળે. માટે આપણું કર્મ સત્યકર્મ હોવું જોઈએ અને સત્યકર્મથી પરમાત્મા આપણને પ્રાપ્ત થાય. આપણા દ્વારે પરમાત્મા હાલી ચાલીને આજે સંત સ્વરૂપે પધાર્યા છે. અને આજે એક મહર્ષિ મહાપુરુષ એક નાગરવનજી મહારાજ અહીંયા પધારી આપણી સભાની અંદર આપણને બધાને દર્શન આપીને કૃતાર્થ કરેલા છે. એમના ચરણોમાં આપણે વંદન કરી હું મારી વાણીનું વિરામ આપું. બોલો કૃષ્ણ કનૈયા.
અહીંયા માઇક બહાર રાખો, જે પૂરું કરવાનું છે. ગમે એમ કરતા.